કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે.
ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે.
હેજી એની સવારીના સૂર સંભળાય, ગુરુજી મારા આવે છે.
હેજી એની સવારીના સંભળાય, ગુરુજી મારા આવે છે.
એવા વિશાલદાસ બાપુનું ફુલહારથી આજ ગામના દવે પરિવારના દવે ચંદુભાઈ લાભશંકરભાઈને વિનંતી કરું કે ફુલહારથી સ્વાગત કરે. ત્યારબાદ સાલ ઓઢાડી, ત્યારબાદ સાલ ઓઢાડી અને સ્વાગત કરશે આજ ગામના જાની ચંદુભાઈ મેઘજીભાઈ. ત્યારબાદ ગાભનું આસન, વિશાળ ગાભનું આસન ઝાંઝરિયા ભરતભાઈ રામજીભાઈ. નજીક ઉયાને ગુરુ હતો, સરસ નજીક હતો. પાર્વતી પતિ હર હર મહાદેવ હર. ગાભનું આસન આપી અને ભરતભાઈ સ્વાગત કરશે. ત્યારબાદ ભગવદ્ ગીતા.
ભગવદ્ ગીતા ઠાકર સત્સંગ એવા જયંતિભાઈ વાલજીભાઈ આપી અને બાપુનું સ્વાગત કરે છે. એટલે એકવાર અમને બોલાવ્યો ભગત બાપુનું ફુલહારથી દવે ચંદુભાઈ મથુરભાઈ ફુલહારથી સ્વાગત કરશે. દવે શિબાભાઈ નજીક બેઠા ને અહીં બેઠા, ઓકે. નંદાભાઈ ઊભા થઈ જાઓ. ફુલહારથી તેમનું સ્વાગત દવે ચંદુભાઈ મથુરભાઈ અંબિકા વાસણ ભંડાર તળાજાવાળા તેમનું સન્માન કરશે. કનૈયા લાલ કી જય. સાલ ઓઢાડી અને વિહા ભગત બાપુનું સ્વાગત જાની નંદલાલભાઈ શિવાભાઈ કરશે. હર હર મહાદેવ. ત્યારબાદ ડાભનું આસન આપી, બાપ એક મિનિટ બાપુ, ડાભનું આસન આપી અને સન્માન કરશે દવે રવિભાઈ મૂળજીભાઈ. દવે રવિભાઈ મૂળજીભાઈ ડાભનું આસન અર્પણ કરી અને ભગત બાપુનું સ્વાગત કરશે. હર મહાદેવ. શ્રી હિતેશ દાદાનું પણ આપણે અહીંયા સન્માન કરવાનું થાય છે, કારણ કે તે આપણા ગામના પણ સતત જ્યારે જ્યારે જરૂર પડી દાદાને કીધું આવો એટલે તરત જ આવ્યા અને એનું ગમે એ કામ હોય પરંતુ મૂકીને પણ ગામના કાર્યની અંદર સતત હાજર રહે એવા હિતેશ દાદા ભટ્ટનું હાર પહેરાવીને એટલે ફુલહારથી ભદ્રેશભાઈ લીલાધરભાઈ બારિયા. ભદ્રેશભાઈ ક્યાં બેઠા? હિતેશ દાદાનું ફુલહારથી સ્વાગત કરશે. તેમનું સાલ ઓઢાડીને પણ આપણે સન્માન કરવાનું છે, તો તેઓને સાલ ઓઢાડશે ગુણવંતભાઈ મોહનભાઈ બારિયા. ગુણવંતભાઈ મોહનભાઈ બારિયા તેઓ શ્રીને સાલ ઓઢાડી અને દાદાનું સન્માન કરશે. ડાભનું આસન હિતેશ દાદાને આપણે અર્પણ કરવાનું છે. તો આ જ ગામના ગોહિલ દિલુભા બાઉભા ને હું વિનંતી કરું કે તેઓ અહીંયા પધારે. ગોહિલ ત્યાં ઠાકર દાદા સત્સંગ મંડળના સભ્ય એવા ગૌતમભાઈ લલ્લુભાઈ બારિયાને હું વિનંતી કરું કે ભગવદ્ ગીતા આપી અને દાદાનું સ્વાગત કરે.
સાલથી તેઓ શ્રીનું સ્વાગત કરશે. ત્યારબાદ ડાભનું આસન અર્પણ કરશે રવિભાઈ કેશવજીભાઈ જાની. રવિભાઈ કેશવજીભાઈ જાની, રવિભાઈ પધારો. ડાભનું આસન આપી અને પૂજ્ય દાદાનો, કરુણાશંકર દાદાનો સ્વાગત કરશે. ત્યારબાદ ભગવદ્ ગીતા અર્પણ કરી અને જાની નંદલાલભાઈ ભાઈશંકરભાઈ તેમનું સ્વાગત કરશે. ત્યારબાદ હજી એક સંત આપણા જ ગામના, આમ તો ધારે ખોડિયારમાં બેઠા છે, તો એવા ખોડિયારમાંના પૂજારી પણ અહીંયા ઉપસ્થિત છે, તો તેઓનું ફુલહારથી આ જ ગામના એવા વયોવૃદ્ધ રણછોડભાઈ ભગવાનભાઈ જાનીને હું વિનંતી કરું કે ફુલહારથી સ્વાગત કરે. રણછોડભાઈ ભગવાનભાઈ જાની. દેવ. ત્યારબાદ બાપુ ઉપસ્થિત હતા પહેલા કાંતિલાલ ભાઈ શંકરભાઈ, કાંતિલાલ ભાઈ શંકરભાઈ સાલ ઓઢાડી અને બાપુનું સન્માન કરશે. તમને એમ થતું છે કે આ કેમ આ બધા ઊભા કરવા, પણ બાપુ જે દિશા બાપુ બેઠા છે એ દિશા બધી વાળ્યું છે એટલે.
બોલ સિયાવર રામચંદ્ર ભગવાન, યજ્ઞ નારાયણ દેવ નમઃ. હર મહાદેવ. સતરા ગામના આંગણે ભગવાન દ્વારકાધીશનું મંદિર, ઠાકર અમને મેલમાં ઠેલી, તું તો છો એકલાનો બેલી, એવા ભગવાન ઠાકરના સાનિધ્યમાં સમસ્ત સંતગણ સૌ સંતોના શ્રી ચરણમાં વંદન કરતા યજ્ઞની અંદર થોડું વિક્ષેપરૂપ જ હોય છે, કારણ કે જેટલી આહુતિ વધારે અપાય એટલું સારું, પણ સમય જાજો નહીં લેતા. કહેવાનો ભાવ, વિષ્ણુ યાગ ખાસ કરીને યુવાનો દ્વારા આયોજન કરવામાં આવેલું છે. એમાં પરમ વંદનીય સંત શ્રી સીતારામ બાપુના આશીર્વાદથી આવું સરસ મજાનું રૂડું આયોજન થયું. વિષ્ણુ યાગનો વિચાર આવ્યો, ખૂબ સારું કહેવાય. ભાઈઓ બધા બે ત્રણ વખત મારી પાસે આવી ગયા. નેપાળ જવાનું હતું તોય થયું એટલું સજેશન કર્યું. કહેવાનો ભાવ, હમણાં આમંત્રણ દેવા આવ્યા બાપુ, મને કે શું આપણે સંતોને રાજી કરવા? મેં કીધું સંતોને ફદ્યા આપે રાજી નહીં થાય, સરસ મજાનું દર્ભનું આસન લઈ તો સારું. એમ કહેવાનો મતલબ, યુવાનોની અંદર આવા સરસ મજાના વિચારોની પ્રેરણા ફૂટી છે. જાજો સમય નહીં લેતા, પણ રિક્વેસ્ટ છે, આટલી બધી જ્યારે આહુતિ આપીએ છીએ ને ત્યારે કામ, ક્રોધ, મદ, મોહ, મત્સર, ઈર્ષાની આહુતિ છેલ્લા દિવસે આપણે પૂર્ણાહુતિનો સમય હોય ને ત્યારે એમાં આપી દેવી. અને વિશેષ તો યુવાનોને કરબદ્ધ પ્રાર્થના, અમારા સથરા ગામના આંગણે ત્યારે આવું સરસ મજાનું આયોજન થયું છે ને ત્યારે વિનંતી સાથે કહું છું, દરેક વ્યક્તિ એક એક વ્યસનની આહુતિ આપજો, આ ગામનો યજ્ઞ સફળ થશે. દુઃખ સાથે કહેવું પડે છે, બદનામ કરવાની વાત નથી, પણ દુઃખ છે, વ્યસનો તરફ જાય છે ને યુવાનો એની, એટલા માટે તમારો પરિવારમાંથી એક વ્યક્તિ વ્યસન મૂકશે ને એટલે આ યજ્ઞ સફળ થશે, યજ્ઞ સફળ થશે ને પરિવાર રાજી થશે. આવી આશા સાથે જાજો સમય નહીં લેતા, અસ્તુ, જય સિયારામ. મેં કીધું નહીં, પણ મને માર્ગદર્શન લેવા આવે બાપુ ઠાકરને ક્યાં નવડાવવા જવા, નેપાળ જવું, કેમ જવું, કઈ રીતે, બધા 15-20 ભાઈઓ આવ્યા હતા. પણ હું અંદરથી આનંદિત બહુ હતો. મેં કીધું આ ઠાકર વાળા આવ્યા છે ને, મારું જન્મ સ્થળ અહીંયા છે, એટલે મને અંદરથી હું રાજી હતો. એટલે એમ થયું આ ઠાકરનું કોક બધા વ્યવસ્થિત આયોજન કરે છે, સારું, એટલે વસ્તુ જઈશ.
ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ. જે કાંઈ કાર્ય હથરા ગામ કરે છે એ સંતોના આશીર્વાદ લીધા પછી જ એની શરૂઆત થાય છે, એટલે ગામનો એ પણ વિચાર ખૂબ સારો છે. એમાંય અમારું આ ઠાકર સત્સંગ મંડળ ઠેઠ નેપાળ સુધી ઠાકરને નવડાવવા ગયા, તો એ લોકોને ધન્યવાદ દેવા પડે. એક સંત વિદાય લઈ રહ્યા છે તો બીજા સંત પાછા પધારી રહ્યા છે. બાજુમાં ખોખરી ગામ છે. ખોખરી ગામ લગભગ સથરાના દરેક માણસો ખોખરી જઈ આવેલા છે. તો આ ખોખરીના સંત શ્રી પંચમદાસ બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. પંચમદાસ બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. આપણી વચ્ચે અધેવાડા માં બહુચરમાં ધામની અંદર જે શ્રી શ્રી 1008 પૂજ્ય ભગવાન દાદા જે સેવા આપી રહ્યા છે, તેઓને હું વિનંતી કરું, માની સેવાઓ, માની સેવા આપી રહ્યા છે. આમ તો આપણે દરેક દેવોની સેવા જ કરવી પડે. તો એવા ભગવાન દાદાને હું વિનંતી કરું કે બે શબ્દો.
તો માધવ નથી માગતો, એ માધવ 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 હું નથી માગતો અને કરોડ રૂપિયા કીર્તાર, પણ વખતે વખતે મારો વ્યવહાર. અરે તું તો હાચવી દેજે શ્યામળા, પણ વખતે વખતે મારો એ વ્યવહાર. અરે તું તો હાચવી દેજે શ્યામળા. દેવોની આગળ દૂત અને રૂપાળા રૂપાળા કાયમ રે, પણ ભેળા ભેળા રાખે ભૂત. અરે રે ઓલો ગોપનાથ વાળો કાગડા, પણ ભેળા ભેળા રાખે ભૂત. અરે રે ઓલો ગોપનાથ વાળો કાગડા. શાંતિકરણ જગ ભરણ અને મારી ઘડણ ઘડણ ઘડ્યા ભવઘાટ, પણ નમો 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 તુજ આદિ નારાયણી. અરે રે મારી વિશ્વ રૂપ વૈરાટ, પણ નમો મા નમો તન નારાયણી.
ધન્યવાદ. વાણી વિશ્વરૂપ હોય એવી માં સથરાના ટીમે બેઠી છે, એવી જગદંબા બહુચર માના શરણોમાં સત સત વંદન કરું. એવા ઠાકર માં, ઠાકર ભગવાન માના શરણે, માના પટાંગણની અંદર જ્યારે ભગવાન બેઠા છે અને સરસ મજાનો વિષ્ણુ યાગ, મહાવિષ્ણુ યાગનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ઠાકર ભગવાનને પ્રાર્થના કરું કે હે ભગવાન, તારા ભક્તો જલ્દી જલ્દી આ નળિયા ઉખેડી અને નાનું એવું સરસ મજાનું મંદિર બનાવે એવી પ્રાર્થના કરું. હે ઠાકર, તું જલ્દી નાના એવા મંદિરમાં બેસ એવી પ્રાર્થના. વિષ્ણુ યાગના સરસ મજાના મંત્રો આહુતિ કરી. મંત્ર છે ને એ બીજ ગણાય બાબા. બીજ છે ને એ ઉગે. સોનું, ચાંદી, હીરા, મોતી છે ને એને વાવો એ ઉગે નહીં. મંત્ર છે, બીજ છે ને વાવો એટલે ઉગે અને અનેક દાણા થાય ને અનેકમાંથી કરોડો થાય, કરોડોમાંથી અબજો થાય. એટલે આ મંત્રને તમે વાવ્યો છે ને આ મંત્ર વાવવામાં જે જે જોડકા બેઠા છે ને એ તો બહુ પુણ્યશાળી છે ને એને આમાં ભાગ લીધો છે. એ ખૂબ ભાગ્યશાળી છે, ખૂબ ધન્યવાન છે. સાધુ તરીકે હું મારો રાજીપો વ્યક્ત કરું છું કે તમને સીતારામ બાપુએ પ્રેરણા આપી કે તમે વિષ્ણુ યાગ કરો, મહાવિષ્ણુ યાગ કરો, કારણ કે બાપુએ તો એની આશીર્વાદથી મહુવાની અંદર અતિ વિષ્ણુ યાગ કરાયો. હજારો નહીં કરોડો લોકોએ એમાં લાભ લીધો. અને સીતારામ બાપુ તો ખૂબ ભાગશાળી છે કે હમણાં તાજેતરમાં ગોપનાથ મહાદેવને વિશ્વ વંદનીય એવા મોરારી બાપુએ કથા આપી અને બાપુએ 9 દિવસની કથા સાંભળી. હું ટીવીમાં જોતો તો દરરોજ સાંભળતો તો મોરારી બાપુને. બાપુમાં તો હું ઘટે વાલા, મોરારી બાપુમાં તો હું ઘટે, કેવો શાણો સંત, મોઢામાં ફૂલડા ઝરે વાલા, હું કેવું, એવા સંતને તો હજારો વખત હું વંદન કરું. અને બાપુએ પણ 9 દિવસ ત્યાં હાજરી આપી અને ગોપનાથના ગાદીપતિ છે એટલે બાપુને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. બાપુને જોરદાર તાળીથી વધાવો. અને ખૂબ વિષ્ણુ યાગના દર્શન કરી અને મારી જાતને હું ખૂબ ધન્યતા અનુભવું છું અને ખૂબ તમારા ઉપર પ્રસન્ન છું અને મારો સાધુનો રાજીપો વ્યક્ત કરું છું, ખૂબ રાજી છું. અસ્તુ, જય સિયારામ, જય માતાજી.
ખૂબ ખૂબ ધન્યવાદ. મેં દાદાને પહેલાં કીધું હતું, ત્રિમી શ્રી શ્રી 1008 થયા, પણ એની તો તમને જે આજથી 15 વર્ષ પહેલાના માન્ય છે ને એ જ માન્ય છે દાદા તરીકે ના જ. કારણ કે સહકાર જે ખૂબ આપ્યો હોય, ખૂબ હારી રહ્યા હોય, એ આપણને અત્યારે નવું પદ મળે કોઈ વાતને મોઢે આવે નહીં. તો ખૂબ ખૂબ ધન્યવાદ. વિશાલ બાપુએ પણ આપણને આ યજ્ઞની અંદર ખૂબ મદદ કરી. ડાભનું એક આસન લેવા જાઓ તો ક્યાંય મળે નહીં. છેલ્લે આ ઠાકર દાદાના મિત્રો બધા ગયા વિશાલ બાપુ પાસે અને કીધું ડાભનું આસન અમારે દેવું છે દરેક સંતોને, પણ મળતું નથી. તો વિશાલ બાપુએ ડાભનું આસન અને ભગવદ્ ગીતા આ બેયની સગવડતા કરી દીધી. તો એ બધા ખૂબ ખૂબ આભારી છે આ મંડળ એનું. ભરત બાપુ પંચમદાસ બાપુનું હાર ફુલહારથી સ્વાગત કરશે. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ત્યાં સાલ ઓઢાડી અને આજ ગામના આજ પરિવારના ઠાકર સત્સંગ મંડળના સક્રિય સભ્ય એવા પંકજભાઈ લીલાધરભાઈ બારિયાને હું વિનંતી કરું કે અહીંયા ઉપસ્થિત થાય. પંકજભાઈ ઉર્ફે પિન્ટુભાઈ. હર હર મહાદેવ. ત્યારબાદ ડાભનું આસન આપીને બાપુનું સન્માન કરવું છે, પણ બાપુએ અને આ ગામના માજી સરપંચ એવા વજુભાઈએ એટલી મહેનત કરી છે અને ત્યાં મંદિર ક્યારેક જાઓ તો દર્શન કરજો. તો એવા વજયરામભાઈ વશરામભાઈ જાનીને હું વિનંતી કરું કે બાપુને ડાભનું આસન અર્પણ કરી અને સન્માન કરે. ખૂબ મહેનત કરી, ક્યાં પૂછો ત્યારે કે ખોખરી, ક્યાં પૂછો ત્યારે કે હું ખોખરી, એટલે બાપુની સાથે રહી અને મંદિર બાપુએ ખૂબ ભવ્ય બનાવ્યું છે ત્યાં. ત્યારબાદ ભગવદ્ ગીતા અર્પણ કરશે આજ ગામના, આજ મંડળના અને આજ મંડળના પ્રમુખ. વિનંતી કરું હિંમતભાઈ ભગવાનભાઈ બારિયા નો વિનંતી કરું ભગવદ્ ગીતા અર્પણ કરી અને પંચમદાસ બાપુનું સ્વાગત કરે. ખૂબ ખૂબ હિંમતભાઈ ધન્યવાદ.